યાહ મોગી માતા કી યાહ મોગી માતા કી
જય. જય.
દેમોગરા ગામમાં આદિવાસી સમાજના કુળદેવી, એક એક આદિવાસી દીકરા અને દીકરીની શ્રદ્ધા આ વિશ્વમાં સૌથી વધુ કઈ હોય તો યા મોગી માતામાં છે. અને આજે અમારા અમારી જાતને અમે ધન્ય અનુભવીએ છીએ કે સવારની આરતીનો અમને લાભ મળ્યો. માતાજીના વંદન કર્યા અને આરતીનો લાભ લીધો. માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી કે હે માં, આ વિસ્તાર અને આદિવાસી સમાજ એ તારા માટે છે, તારી શ્રદ્ધાએ છે. અન્નની દેવી, ખેડૂતોની દેવી, એમને અમે પ્રાર્થના કરી છે કે આ વિસ્તારની અંદર કોઈ અન્યાય થાય, એ અન્યાય સામાજિક હોય, એ અન્યાય રાજકીય હોય, તો માતાના આશીર્વાદ ફળશે. અમે માતાજીના વેવ્સ અને તરંગોનો અનુભવ કર્યો છે કે માતાજી જે જે લોકો અન્યાય કરે છે, મારે વાત એ કરવી છે કે આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય chaitarvasava ઉપર જે અન્યાય થયો છે અને એને ખોટી રીતે જે જેલમાં નાખવાના પ્રયત્નો થયા છે અને અત્યારે એ જેલમાં છે. અરે છોડો, એમના પરિવારને પણ નથી છોડ્યો, એમના ધર્મપત્ની પણ જેલમાં છે. માતાજીને બે હાથ અને ત્રીજું માથું જોડીને પ્રાર્થના કરી છે કે જે યોગ્ય હોય, જે ધર્મ બેઝ ઉપર યોગ્ય હોય, જે આ વિસ્તારના ભલા માટે યોગ્ય હોય, જે દેશ માટે યોગ્ય હોય, સાથે સાથે વિશ્વ કલ્યાણની પણ અમે પ્રાર્થના કરી છે. પણ માતાજીએ ક્યાંક ને ક્યાંક સંકેતો આપ્યા છે કે ઘીના ઠામમાં ઘી પડી જવાનું છે. જે જે લોકોએ chaitarvasava એના પરિવાર અને રાષ્ટ્ર માટે અને આ વિસ્તાર માટે કંઈક કરે છે ને, માતાજી એને માફ નહીં કરે. મારા શબ્દો યાદ રાખજો, કારણ કે માતાજી હંમેશા સત્યનો રાહ અને સત્ય લઈને જે ચાલે છે એ માણસને ટેકો આપતા હોય છે. અને આ આ ટીમને chaitarvasavaને સો ટકા મદદ કરશે. અને જે લોકોએ જાણી જોઈને ક્યાંક ને ક્યાંક પોતાના સ્વાર્થ માટે આ ન કરવાના, દેશ ઉપર કલંક લાગે એવા કામ કર્યા છે, ખોટી એફઆઈઆર કરી છે, એને મને વિશ્વાસ છે કે આદિવાસી સમાજની કુળદેવી છોડશે નહીં, કુળદેવી છોડશે નહીં. બોલો માતાજીની, માતાજીની, માતાજીની જય. આદિવાસી જય, આદિવાસી.